કર્યો ચાલુ.
હા, ચાલુ.
હાલો ચાલુ.
જય ભીમ, જય સંવિધાન. સાથીઓ, સાથ જણાવવાનું કે રિક્ષા એસોસિએશન અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદ શહેર પ્રમુખ દિલીપભાઈ ચૌહાણ, રિક્ષા એસોસિએશન પ્રમુખ. હવે મેટર એવી બની છે કે રિક્ષાવાળા ભાઈઓનો મારી ઉપર ફોન આવ્યો છે કે વાઘેલા સાહેબ અને રઘુભાઈ બે રિક્ષાવાળાને મન ફાવે એવી ગાળું દીધી છે અને બેન દીકરી ઉપર એક અશબ્દ ભાષા ટિપ્પણી કરી છે.
બરોબર.
એટલે અમારું કહેવાનું એવું છે કે અમે રિક્ષાવાળા કોઈ દેશના નાગરિક નથી. અમે દેશના દેશમાં આતંકવાદી જોઈ, અમારી કોઈ ઇજ્જત નથી, અમારી બેન દીકરીઓની કોઈ ઇજ્જત નથી. એટલે અમારું કહેવાનો એટલો જ મિનિંગ છે કે જ્યાં લગીન વાઘેલા સાહેબ ઉપર અને રઘુભાઈ ઉપર જ્યાં લગીન એક્શન લેવામાં નહીં આવે ત્યાં લગીન કાલ એસપી સાહેબ, કાલ રવિવાર છે, અથવા ન દેવામાં આવે અથવા સોમવાર કે મંગળવાર કે બુધવારે પણ અમે રિક્ષા બંધનું એલાન કરવામાં આવે છે કે જ્યાં લગીન રઘુભાઈ ઉપર ને વાઘેલા સાહેબ ઉપર એક્શન લેવામાં નહીં આવે ત્યાં લગીન અમારે રિક્ષા હાંકવાની થતી નથી. કેમ કે અમારી બેન દીકરીઓ ક્યાંય ગીરવે મેકવા જવાની થતી નથી. અમારે પણ માન સન્માન ઇજ્જતની જિંદગી અમે જીવવી અને જ્યારે પણ હોય ત્યારે મન ફાવે એ પોલીસ વાળા ગાળું દઈ દેતા હોય છે રિક્ષાવાળાને.
નથી.
તો કહેવાનો મતલબ એમ કે બે ફાર્મ દારૂના અડ્ડા હાલે છે, વલ્લી મટકા હાલે છે, જુગાર હાલે છે, બે ફાર્મ નંબર વગર નંબર પ્લેટના ડમ્પરો ચાલે છે. તો ભાઈ, તો હું એ લોકો હપ્તા આપે છે, એ લોકો હું 4.5 લાખ રૂપિયાનું ઉઘરાણું આપે છે, તો તમે વાત કરો તો ભાઈ અમે રિક્ષાવાળા પણ તમને દેવા તૈયાર જોઈએ, બરોબર? તમારે કેટલા રૂપિયા જોઈએ છે? પણ અમારી બેન દીકરીઓની ઇજ્જત ઉપર તમે ન જાઓ. તમે 5 લાખ માંગવા તૈયાર હોય ને તો અમે 5 લાખ રૂપિયા દેવા તૈયાર જોઈએ, ભલે અમારા ઘર બહાર વેચી નાખ્યું, બરોબર? પણ અમારી બેન દીકરીઓ અમારે નેવે મેકવા નથી જવાની થતી. જેથી કરીને અમને જો દેશના નાગરિક સમજતા હોય તમે, તો અમારી રિક્વેસ્ટ તમે સાંભળો અને વાઘેલા સાહેબ અને રઘુભાઈ ઉપર એક્શન લેવામાં આવે.